અમદાવાદના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડૉક્ટર નીતિન સુમંત શાહ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના ચેરમેન શ્રી અમિત દોશીને સોંપવામાં આવી હતી

શ્રી નીતિનભાઈ ની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું અમે એજ્યુકેશનના ધોરણે આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ આજનું આ જે કામ છે એક યુનિક કામ છે જે અમારા અધ્યક્ષશ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ જે અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો એમને તાલીમ કેવી રીતે આપવી એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા એના માટેની અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છે આજે મને ઘણો આનંદ થાય છે કે આ ફૂડ બેડેડ બ્લડ ડોનેશન વાન રેડક્રોસ સોસાયટી આપતા અમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો દસ બેડ થેરેસીમિયાના પણ આપેલા અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે કારણ કે લોહીનું કોઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં એટલે અંદર બોડીમાં જ થાય છે અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે એ ફોર વાન ફોર બેડેડ વાન આપણે આપી દાનમાં નહીં પણ વાપરવા માટે ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે પણ ટુ બેડમાં એટલી લાઇનો લોકોને ઉભા રહેવું પડે છે તો ફોર બેડ હોય તો ઘણું સારું એનાથી દર મહિને